રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો હાથ હવા હાથ જેવું થાય છે ને આપણે આજ છે રજા, આજ વાવેતર કરવા ક્યાંય જવાનું નથી, એટલે ટૂંકમાં આજ બંધ જ છે અને જવું છે આજ બધાને વાડીએ. એટલે લારી લેતી જવાની છે. આપણે જો ઓળણી છૂટી ગઈ છે, ભાઈ છોડતો તકડીએ લારી લેતા જાય ને એટલે મીરા સારું ભૂકો ભરી આવવાનો છે ચાર પાંચ પારી. તો મીરા જાય બહાર બંધાઈ ગઈ છે અત્યારમાં અને અંદર વાસી દૂધ થઈ ગયું બધું કમ્પ્લીટ. તો હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો મીરા, જય ગૌ માતા, જય ગૌ માતા. તો ભૂકો હે ને આપણે ત્યાં ભારીક જેટલો રહ્યો છે તો આપણે આજ નવરાઈ છે ને, આજ ક્યાંય વાવવા ન જવાનું, કાલે જ પાછું જવાનું થાય. અને આટલો રહ્યો છે દા આ તો ઓમ હાંસવું છે કે જ્યારે આપણે જરૂર પડશે ત્યાં પાંદરોટું બધું કામમાં આવશે. અને આટલો આ સારો રહ્યો છે. ઓલી બાજુ દિવાલ બાજુ તો પાછો ચોમાસાનો ભેજવાળો છે. હાલો જો ઓરણી છૂટી ગઈ છે ને ઓરણી લારી જોડવા માટે આપણે આ પાટલી ચડાવવી પડશે. એ પાટલી આગળ ટ્રેક્ટર આગળ લઈને ચડાવી દેવું. અને અમારે કાનૂન જો એ રમે છે. કાનુ, એ કાનુ, કાનુ આમ જો, અહીંયા જો મારો દીકરો. હા દીકુ, અઈશ વાહ લે લે જો વહી ગઈ. હવે
આ સાપરામ વહી ગઈ હું એ આ સાપરામ મત સરી
એને બધી ખબર હોય, ખિસ્સામાં નાખી જો.
કેવી નાખતા ક્યાં છે?
इसमें पैसा
ક્યાં છે સોજી?
अभी इसमें तो तेरा हाथ
નથી. હાલ
આમ જામ વહી ગઈ હશે.
આ સાપરામ વહી ગઈ.
આમ માથે વહી ગઈ દીકુ આમ અત્યારે.
હવે
હાલ રામ રામ કે લાવી જઈ, રામ રામ કઈ ગયો લાવી જઈ.
नहीं आएगा।
આએગા. રામ રામ કે એટલે આએગા.
રામ રામ કે હું તને બીજી દડી દઉં. હાલ કેતો રામ રામ.
રામ રામ.
આમ જોવાય.
હે બોલ, ફરીથી બોલ બોલ.
રામ રામ સીતારામ.
નહીં, ભૂલાઈ ગયું. હરખું બોલ,
હરખું બોલ પેલા.
अच्छा मिट्टू बापूजी को देता है।
આ બાપ દીકરા લડાઈ જો.
હરખું બોલી નહીં હાલ પછી હે.
આ રહી જો દીકો, આ રહી મારી પાસે જો.
પેલા બોલ હરખું.
થઈ ગયું ને? હે કાનું, થઈ ગયું?
હવે બોલ હરખું હાલ. અસલ આ ફોન હોમું જોઈ.
થઈ ગયું ને? હે
અહીંયા તૈયાર હરખું કરી દઉં, અહીંયા એ હરખું કરી દઉં, દાઢીએ લાગે.
કેમ કઈ બોલતો ને? કે એકવાર રામ રામ તો કે હરખા
બોલ પેલા એકવાર બોલી જા.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
રામ રામ તો. અરે વાહ વાહ વાહ. જા અહીંયા બધા વાડીએ જવાની તૈયારીઓ હાલે કેમ?
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
લસણ નીંદવાનું કેટલું રહ્યું છે?
હજી છે આઠ વાતા.
હજી આઠ વાતર રહ્યા. આજ નીંદાઈ જાય?
દાદા કે રમતો.
નીંદાઈ જાય કે નો નીંદાઈ એમ છે.
ઓલી બાજુ થોડું ખડ વધારે રહી છે ને.
એમાં સૈયા છે વધારે.
હમ તો જો બા બેઠા હતા અહીંયા.
શાકભાજી લે નોખું પાડ્યું.
આજે કાલે શાકભાજી લઈ હોય અત્યારમાં પાડ્યું નોખું, ભીંડો અને સોરી ને એવું બધું વાલોરને.
વાલ હોય ને એવું બધું ગુવાર ને
હમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
અલગ અલગ ત્યાંથી વાડીએ આવ્યું એ બધું મિક્સ ઉતારી નાખવા આમાં, અને અહીંયા પછી અલગ કરવું
હા, પછી એમ જ હોય ને ઠેલા મળે.
એક લઈ ગયા હોય એટલે પછી સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
પડતું. હા તો બેન બેન વગી છે ભણવા, અને ભાઈ રાત તો ઘરે છે હજી તો.
રામ રામ ને સીતારામ બધાને.
હાલો પછી આજ તો મારી વાડીએ જવું એટલે એને કાંઈ બાયુને લઈ જવાની ઉપાધિ છે નહીં, કારણ કે ટ્રેક્ટર જતું એટલે તો બધા અમે ભેગા જ હોય. જો હું ટ્રેક્ટર રાખવા વહી ગયો હોય તો એને ગાડી માથે લઈ જવા પડતા હોય. જો આપણે નીંદવાના છે ને સાત વાત રહ્યા છે. આ એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, આ શેઠા સુધી રહ્યું છે. ઓલી બાજુથી નીંદાવતો આવે છે. ત્રણ દિવસ નીંદું ને આજે ચોથો દિવસ છે, એટલે કે બબે જણા નીંદતા હોય. અને ખડમાં ખડની જો વાત કરીને તો આજે આજુ જવું છે. કોક જ આ મગફળીનું અરોડું રહી ગયું એ છે, અને ઝાઝુ હકા પોપટડું, એટલે કે આ આ રીતનું હકા પોપટડું આ રીતનો છે. અને હવે જો આપણે આજે દવાનો રાઉન્ડ કરવો છે, કા ભાઈ કરવો છે ને? તું સાટી દઈ ને? હે અમારે કાનું હોતી આવ્યો જો. કેમ તું શું આવ્યો હો? કૂતીને હોટલા નાખવા?
આયા નથી અને કેરી આયા નથી, કેરી તો ઉસ તરફ હે.
તો ઉસ તરફ હે.
તો કેરી ન્યા કેરીના ન્યા બચ્ચા ન્યા હે.
હમ
કેરીને એનું એનું ગરુયાનું ઘર નહોતું ને, તો કેરીનું ઘર બનાવતી.
હા. અને કાનું અમારે આવ્યો હતો ભેગો, કારણ કે હું ટ્રેક્ટર લઈને આવતો હતો ને એટલે આવું છે એમ કીધું કા બટું. પછી પપ્પા ભેગો આવ્યો, પપ્પો મૂકીને તો વયો ગયો.
પપ્પા ભેગો આવ્યો.
ક્યાં વહી ગયો? જોતી તો એની ગાડી જ નથી અહીં ગઈ. ક્યાં વહી ગયો?
સાલા
દુકાને વહી ગયો.
મુઝે ખબર है उस गाड़ी ऊपर उई करके जा।
હે તો ખડમાં જ આ રીતનું હે કદી ગયું.
ay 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 સાચી આપકા
આ રીતે નીંદાતું આવે આમથી બાની મીંડા નીંદવા આવીને અને હું કાનો બે રખડી છે કા બટું. હાલો આપણે બટું આમ આટો મારતા કેટલું પાણી ખાલી થયું એમ. હાલો આજે ઝાઝા દિવસ પછી આખો દિવસ વાડીએ હું આવ્યો છું, પણ કાંઈ કામ નથી કરવાનું, ટૂંકમાં બેહવાનું આરામ છે. આજ વાહામાં રક્તરક જેવું થઈ ગયું છે, સુવામાં કંઈક ફેરફાર થઈ ગયો હોય એની હિસાબે. પણ કામ જો કે કરવામાં તો એવું છે, નીંદવાનું કામકાજ હાલે એ મને કાંઈ ફાવતું નથી. એટલે કાનો ભેગો આવ્યો છે એટલે કાનાનું હું હાંસવું છું કાકાનું. અને આજે હાડ ધ્રુજાવતી ઠંડી છે આજે, કારણ કે વાયુ પડ્યું છે, પવન છે ઠંડો અને શુદ્ધ આપણે જે શિયાળુ પવન હોય એ જ બરાબર. તો ઠંડી પણ જોરદાર છે, એટલે અમે બે ઘડીક તડકે બેઠા, તડકે ન મજા આવી એટલે અહીં ઓથેવી એવા છીએ. અને અત્યારે બે બેઠા છીએ, મગફળીનો ભૂકો આપણે પીડ્યો છે ને ત્યાં બેઠા બેઠા છીએ એટલે ટૂંકમાં ઓથમાં કાકાનું. અને કામ ન કરતા ને એને ટાઈટ વધારે હોય, કેમ કામ જે ન કરતા ને એને ઠંડી વધારે લાગે. એટલે જે કામ કરે છે એને કાંઈ વાંધો નથી, અહીંયા બા ને ભાવના બે નીંદે છે એને કાંઈ વાંધો નથી, કાકાની કપાસ ઉતારે એને કાંઈ વાંધો નથી. ને હવે આગળ આપણે દવાનો રાઉન્ડ પણ આપણે ચાલુ કરવો છે. એટલે જો કે મારે નથી છાંટવી, ભાઈ આવી છે મને કે તારે વાહ દુખે એટલે તારે નથી છાંટવી. ભાઈ દુકાને ગયો, દુકાને આગળ દવા લઈને આવી છે પછી, એટલે એ છાંટવાનું ચાલુ થાય. અને હવે આપણે આગળ ચા પાણી બનાવી દેવું. અને ઓમે જો કે આને હાસવવો અઘરો પડે છે, જો આપણે કંઈક કામ કરતા ને આ રખડતો રમતો રમતો ક્યાંય વયો જાય છે, એટલે એને હું હાંસવું છું ને એવું કામકાજ કરું છું. હાલો તો હવે આપણે ચા પાણી આગળ બનાવી કાકાનું.
હા
અને અમારે કાનો બધી હાથ પાડે, કાંઈ ના ન હોય કા બેટું. જો જો આપણે લસણમાં પેલો ને બીજો રાઉન્ડ ચાલુ છે, કેમ બીજો રાઉન્ડ ચાલુ છે.
હા, બીજો રાઉન્ડ.
તો આ કઈ છે?
પ્રોફેનો સાયપર
પ્રોફેનો સાયફર
પંપે ચાલીસ એમએલ.
પંપે ચાલીસ એમએલ. પછી બીજું કયું છે?
મોનોકોટો.
મોનોકોટો આ કેટલું?
ચાલીસ એમએલ.
ચાલ સાલ એ ચાલી એમએલ.
હમ
અને ત્રીજું
ત્રીજું છે ક્યુરાસિસ ફૂગનાશક.
ચોરાસી સ એટલે કે ફૂગનાશક.
ફૂગનાશક છે એઝોક્ટોબિન ને ડાયકોફ્યુરન.
હમ એટલે ત્રણનો રાઉન્ડ કરવાનો છે.
હમ વીસ એમએલની.
એની માત્રા કેટલી? આ વીસ એમએલની. લસણમાં તો આજે આપણે બીજો રાઉન્ડ ચાલુ છે. અને હવે આપણે કેટલા પંપ કરવાના છે?
બાર પંપ.
તો બાર ડબલા પાણી લઈ લીધું છે. આ ડબલું પીડ્યું ને એ બાર ડબલા પાણી લઈ લીધું અને ટૂંકમાં જે કાંઈ જે કાંઈ નાખવાની હોય દવા ત્રણેય એનું માપ પ્રમાણે નખાઈ ગઈ છે ને આ રીતનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે પંપ અડધો ભરીને પછી એક એક ડબલું નાખી જવાનું.
ના,
તો ખાસ પંપ વિસરવો જરૂરી છે. પંપ તો વિસરાઈ ગયો છે, કેમ?
હા, વીસ થઈ ગયો.
કારણ કે આપણે ખડની દવાના અંતે છાંટતા હોય તો પંપ વિસરવો ખાસ જરૂરી છે. તો પંપ તો જો કે વિસરેલો હતો ને તોય અત્યારમાં વિસરો, એટલે પંપ વિસરીને કમ્પ્લીટ થઈ ગયો. ચોખ્ખા પાણીએ બે વાર હાઈ ક્લાસ વિસરી નાખવાનો અને બાકી તો અડધો જો પંપ ભરાઈ જાય એટલે પછી આવી રીતે દર વખતે જ આ રીતે હલાવી જાય અને એક ડબલું તો સીધું ડોલમાં જ નાખી દે એટલે કાંઈ ટેન્શન જ નહીં, ઢોરાવાની કોઈ વસ્તુની કાંઈ બીક જ નહીં ટૂંકમાં. અને મિશ્રણ કરવામાં અમુક વસ્તુ એવી હોય તો હજી ફાટતી હોય એ દવા ન હાલે ને.
નો હાલે તો એ ડાયરેક્ટ નાખી દેવી પડે.
આ બધું મિશ્રણ આપણે કરતા હોય તો ફાટતી એવી દવા ન હાલે, એને ડાયરેક્ટ પંપે પંપે નાખી દેવાની રહે. પણ મિશ્રણ કરી નાખીને તો જે ન ફાટતી એવી દવા મિશ્રણ આપણે કરી નાખીને તો ખોટી ઓછો થતો હોય અને કાંઈ કા સટાવા માંડતી હોય. કેમ
હમ
વાગવામાં ચારક જેવું થાય છે ને આપણે લસણનું વાતર હવે સહેલું રહ્યું છે. કેમ બા?
હા હો, સહેલું રહ્યું
સહેલું તો આમ જો કે આમાં સહેલું, પછી પસાટના બે વાતર બાકી છે અને ઓલી બાજુ કંઈક ત્યાં કેટલા બે વાતર બાકી, ત્યાં ત્રણ બાકી, એટલે હજી કાલ બપોરે કદાચ નીંદાઈ રહીએ નીંદાઈ રહીએ,
કઈ વાત.
બપોર નો નિદારીએ
આ તો કદાચ આખો દી થાય. અને આ બાજુ હવે તો આ સહેલું વાતર લેવાતું આવે છે, અહીંયા એટલે સુધી રહ્યું છે, ઓલ પણથી લેતા આવતા પછી આ અધૂરું હતું એટલે અહીંથી લે છે. અને હવે આ પુગાડવાનું જે આપણે પસાટમાં નહોતું ઉગ્યું એ આ છ બટકા એ હા ઉગ્યું જ નથી, એમાં ક્યાંક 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 તાગડો તાગડો ઉગ્યું. કેમ બા?
હા, અહીંયા તો બપોર વાવી દીધું ને
હવે આવી દીધા ધાણા અને પછી પાયું હતું, એટલે આ એટલામાં જ એક એક રાહી વાત છે, બાકી જ્યાં અહીં સુધી તો છે જ.
પાણી ભરાણ હતું એમાં કા.
હા, પાણી થોડુંક ફરાણું ને પાછો ગારો હતો ને, ગારો હતો એટલા માટે ટૂંકમાં નહોતું ઉગ્યું. આ લસણ તો થઈ ગયું મસ્ત એકદમ કમ્પ્લીટ. કેમ બા?
યુસુફ કેવું નીંદાઈ જાય, ખાતર નાખી પાઈ દે, સારું થઈ જાય.
હમ હા, એટલે થઈ જાય સારું. કેટલા દી થયું નીંદતા બા?
આ સો સો દિવસે ને
કે ત્રીજો દી?
સો સો દિવસે હા.
ત્રીજો ચોથો દી. કાયમ એક વીકો નીંદે.
કામે શું છે અમારે?
કાયમ
બુધવારે બુધવારે આવ્યા ને
એ મને બહુ કાંઈ યાદ નથી. બુધવારે આવ્યો હોય, ગુરુવારે આવ્યો હોય,
શનિવાર ચાર દિવસે
ત્યાંથી છે.
ચાર દી થયા ને તોય કાંઈ વાંધો નહીં, હરવે હરવે નીંદાઈ ગયું.
નીંદાઈ ગયું. ક્યાં જાવ?
પછી એમ થઈ ગયું બધું ચોખ્ખું જો.
પણ ઓમ પાછું જો ઓમ થાય ને અમારે ચાર વાગે ચાર થાય તો વહી જ જવું પડે.
હા, એમ થતું હોય ને.
એટલે પછી સાંજ સુધી તો ન નીંદાય, તો કઈક નીંદાઈ જાય એમ, તો નીંદાઈ ગયું હોત.
હમ હા હા, તો નીંદાઈ ગયું હોત આખો આખો દી
કાલે આખો દી ભાઈ રહ્યો તો આખો દી ખાઈ ગયું.
છે. એટલે આજ પાછું એમ થયું, જો મેં કંઈ નીંદાયું નહીં, ઘડીક નીંદાયું અહીંયા સાંયે સાંયે એટલામાં એ બપોર પછી સવારમાં તો અડ્યો જ નથી કાંઈ.
તું ન્યા હું નીંદી આમાં બાકડી હોય નીંદાય ને.
હે એ તો હું મારે પર ટકે તો થાય ને, એમ થાય ને બધું,
વાત
ઘડીક થાય ક્યાંય પૂગે ને ઘડીક થાય ક્યાંય જાય.
એટલે એવું થાય. ઘડીક થાય તો ક્યાંય ને ક્યાંય વહી જાવ, એટલે એવું છે બધું. એટલે આપણે નીંદવામાં જવા અહીં છેલ્લું વાત રહ્યું છે ને, પછી આગળ નીંદાઈ જાય. એટલે મીરા સારું બા પાલો ફેરી જવો ને,
પાલો ભરી જાય. હાલો
હાલો પાલો પછી ભર લઈ પાલો, એટલે કે મગફળીનો ભૂકો.
પાલો.
જો આપણે સામે પડ્યો ઢગલો, ટ્રેક્ટર પડ્યું ત્યાં જ, એટલે એ ભૂકો ભરવાનો પાંચ છ ફારી ભરી લે, ચાર પાંચ ફારી કેમ.
હા
અને આજે જો દવાનો રાઉન્ડ થઈ ગયો અને હવે નીંદાઈ કાલ જાય. એટલે પછી હમણાં પાવું તો નથી, પાવામાં તો હમણાં ખમવું છે અઠ પાંચ સાત દી પછી પાહું એમ. જો આપણે લસણમાંથી આપણે લસણમાંથી જો વીસ વાળીએ ત્યાંથી મગફળીનો ભૂકો ભરી લીધો ચાર ભારી, અને એક ભારી એ કંઈક બર્તનની બાંધી અને એક ભારી ઝીંઝવો ખડ વાઢ્યું કેમ બા.
હા હા હો, એટલું બધું કર્યું જો.
અને બા જો ઉતારે છે સોરા, સોરા ઉતારી લીધા, આખી ઠેલી ભરી લીધી જો બધી શાકભાજીની.
છોરા ઉતારી દીધા.
અને આપણે સોરા પણ જો મસ્ત છે, એમાં કાંઈ ઘટે નહીં કાબા.
તો એ જો તો ખરા કે તું કેતો તો કે ખૂંદાઈ જા કેતો તો
જો તો આમ થાય ને, આ ટ્રેક્ટર લઈ જવામાં રસ્તામાં થતા હતા, પણ ટ્રેક્ટર તો કાંઈ લઈ જવાનું થયું નહીં, એટલે સારું થયું.
તો એ લઈ જવાનું ન થયું એટલે ન ખૂંદાય ને. ખૂંદાઈ જાય એટલે ખૂંદાઈ જાય.
હા જો સોરા છે એક નંબર. તો આ બધું આપણે અહીંયા જે શાકભાજી, હમણાં તો કેદુનો વિડીયો નથી આવ્યો શાકભાજીનો, કેમ બા? હે આજ આવી છે.
આ જાય છે ભાઈ.
તો આપણે કંટોલી હતી એ બધી ઉપાડી નાખી છે કેમ બા?
હા હો, ઈ તો વાઢી નાખી ફૂટી પાછી હો, ફૂટી છે.
હા, કંટોલા હવે તો કાંઈ થાય નહીં, હવે ફૂટે તો એમાં કાંઈ બહુ ન વરે, પણ જે શિયાળાનું શાકભાજી થતું એ મીંડું બધું થવા. હવે ગુવાર ભીંડો એ બધું એન્ડમાંથી,
હા, ફૂટ નો આવે ભીંડો.
ભીંડો જડે થોડો થોડો શાક શાકનો ક્યારેક ક્યારેક, પણ એ
બે ત્રણ એક વાર ભેગો કરીને એટલે એક શાકનો થઈ જાય આપણે.
હા હા એવું છે ટૂંકમાં બધું. બાકી તો આ સોરા તો આખો શિયાળો થાય કેમ બા?
આ તો.
ફાયદા કરશે આપણે.
એ તો કહો આખો શિયાળો થાય. સોરા તો હવે ગાંઠના મજા આવે ને ઈરું વિના ના થાય, કારણ કે અત્યારે ઠંડીમાં ઈયળ ઓછી હોય એટલે સોરા તો થયા જ રાખે.